નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પંચાયતના ખજાનામાં. તો આજે આપણે આ વિડીયોમાં પ્રધાનમંત્રી આવાસ યોજના બે હજાર પચીસ એટલે કે જેનો અત્યારે સર્વે ચાલુ થઈ ગયો છે કે જે લોકોને ગામડામાં કાચા મકાન છે અથવા તો ઝૂંપડું છે અથવા તો ઘર વિહોણા છે, એ લોકોને સરકારશ્રી તરફથી પાકું ઘર બનાવી આપવામાં આવશે, જે યોજનાનો અત્યારે સર્વે ચાલુ છે. તો આનું ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું અને જે તમારા મોબાઈલમાંથી જાતે તમે આ ફોર્મ કઈ રીતે ભરી શકો તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. અને હા મિત્રો, અહીંયા સરકારશ્રી તરફથી તમને એક લાખને બ્યાસી હજારની સહાય મળવાપાત્ર છે. તો મિત્રો, સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોઈએ. અને જો તમે અમારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ આપણે આપણા મોબાઈલમાં એક આવાસ પ્લસ ટુ પોઈન્ટ ઝીરો, જે તમે અહીંયા જોઈ શકો છો, એ રીતની એક એપ્લિકેશન ડાઉનલોડ કરી રાખવાની રહેશે. એ એપ્લિકેશન ડાઉનલોડ થઈ જાય પછી આ રીતે આપણે ઓપન કરીશું અને અહીંયા લખેલું છે આસિસ્ટન્ટ સર્વે અને સેલ્ફ સર્વે. તો અહીંયા આપણે આસિસ્ટન્ટ સર્વે ઉપર ક્લિક કરીશું અને અહીંયા તમે જોઈ શકો છો કે સિલેક્ટ રાજ્ય, તો આપણે અહીંયા રાજ્ય સિલેક્ટ કરીશું. રાજ્ય સિલેક્ટ થઈ જશે પછી અહીંયા આપણે મોબાઈલ નંબર નાખવાનો આવશે. ત્યાં મોબાઈલ નંબર નાખીશું એટલે એ મોબાઈલ ઉપર એક ઓટીપી આવશે, જે ઓટીપી આપણે અહીંયા નાખવાનો રહેશે. ત્યાં ઓટીપી થઈ જાય એટલે પછી ઉપર ઓટીપી આવી ગયો છે, તો આપણે અહીંયા ઓટીપી ટાઈપ કરી દઈએ. તો ઓટીપી ટાઈપ કરીશું પછી નીચે આપણને લોગિનનો ઓપ્શન દેખાય છે, ત્યાં આપણે લોગિન ઉપર ક્લિક કરવાનું રહેશે. લોગિન ઉપર ક્લિક થઈ જાય એટલે અહીંયા ફેસ ઓથેન્ટિક્સ લખેલું છે, તેના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. ત્યાં ક્લિક થઈ જાય એટલે આ રીતની સ્ક્રીન ખુલશે. ત્યાં આપણે અહીંયા કોઈ પણ ઓપ્શન ટિક કરી અને અહીંયા બે સ્ટેપ આવશે, ત્યાં આપણે ફેસ આ રીતનું રાખવાનું થશે અને અહીંયા ત્રણ સ્ટેપ આપેલા છે, એ ત્રણેય સ્ટેપ આપણે વેરીફાઈ કરવાના રહેશે. લાઇટિંગ ચેક કરવાનું રહેશે પહેલાં, પછી ફેસ ચેક કરવાનું અને glasses check, step by step એ આપણે કરવાનું રહેશે અને થઈ જશે એટલે ઓટોમેટિક તે ગ્રીન ટીક થઈ જશે. આ રીતનું ગ્રીન ટીક થઈ જાય પછી એકવાર આપણે ફેસ રોટેટ કરવાનો રહેશે. ફેસ રોટેટ કરવા કરીશું એટલે પછી નીચે ગોટ ઇટનો ઓપ્શન આવશે, તેના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. થઈ ગયું. હવે એડ કે એડિટ સર્વે, તેના ઉપર આપણે ટીક કરીશું.
તેના ઉપર ક્લિક કરીશું એટલે આ રીતની સિલેક્ટ પંચાયત ખુલશે. ત્યાં આપણી પંચાયત જે લાગતી હોય અને જે ગામ લાગતું હોય તે ગામ, અને અહીંયા નીચે એડ ન્યૂ તેના ઉપર આપણે ટીક માર્ક કરવાનું રહેશે. અને અહીંયા ઇન્ડિવિડ્યુઅલ પાર્ટિક્યુલર ક્વેશ્ચન, અહીંયા બધા જ step by step name of the head, Aadhaar card number, job card number, અહીંયા જે પણ માગ્યું છે એટલે કે હેડ એટલે કે જે લાભાર્થીમાં જે મુખ્ય વ્યક્તિ છે તેનું નામ અને તેની ડિટેલ અહીંયા બધી જ ભરવાની રહેશે. તો આપણે સ્ટેપ બાય સ્ટેપ આ બધી વિગત ભરી દઈએ. અહીંયા જેન્ડર છે, અહીંયા કાસ્ટ છે, અહીંયા એજ છે, પછી ત્યાં પિતાનો પિતા છે કે હસબન્ડ છે, શું સંબંધ છે, એ રીતની અહીંયા સ્ટેપ બાય સ્ટેપ બધી જ માહિતી આપણે ભરવાની થશે. તો ચાલો આપણે સ્ટેપ બાય સ્ટેપ માહિતી બધી ભરતા જઈએ. આ બધી માહિતી ફિલઅપ થઈ જાય. અહીંયા મિત્રો ઘણી બધી માહિતી આપણે આવશે, એ બધી જ માહિતી આપણે સ્ટેપ બાય સ્ટેપ ભરી દઈશું અને સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરી. અહીંયા એડ ફેમિલી મેમ્બર્સ એટલે આપણા જેટલા ફેમિલી મેમ્બર્સ હોય એનું અહીંયા માહિતી ભરવાની થશે. તો એની પણ આપણે માહિતી આગળ ભરી જે હેડ વ્યક્તિની એ જ રીતે આપણે માહિતી એની ભરવાની થશે. એજ છે, જેન્ડર છે, કાસ્ટ છે, બધી જ આપણે સ્ટેપ બાય સ્ટેપ માહિતી આ રીતે ભરી દઈએ. એડ મેમ્બર એટલે બધા જ મેમ્બર આ રીતે આપણે એડ કરવાના થશે. જેટલા સભ્યો હોય એટલા બધા જ સભ્યો આ રીતે એડ કરી અને બધાની માહિતી આપણે ભરવાની રહેશે. મિત્રો, માહિતી સિમ્પલ જ છે, ત્યાં તમારે સિમ્પલ જે માગ્યું છે એ જ ભરવાનું થશે. જે જેન્ડર શું છે, એજ શું છે, નામ શું છે, આધાર નંબર હોય, એ બધું મિત્રો સિમ્પલ છે એ ભરવાનું રહેશે. આમાં કંઈ વધારે છે નહીં. આ રીતે માહિતી ભરી જાય. એ યસ નો જે આપણને લાગુ પડતું હોય તો યસ, ના લાગુ પડતું તો નો, એ રીતે અહીંયા એડ મેમ્બરમાં આ રીતે બધા જ ભરાઈ જાય. પછી આપણે એક આ રીતે ટીક કરી અને એની પ્રોસેસ, આગળની પ્રોસેસ શું છે એ પ્રોસેસ આપણે કરવાની. તો આગળની પ્રોસેસમાં આપણે જોઈએ તો ફેસ કીનું આવશે. તો આપણે ફેસ કી કઈ રીતે થાય છે એ આપણે આગળ જોઈએ. જનરેટ બેનિફિશિયરી ફેસ કી, તેના ઉપર આપણે ટીક કરી. તો હવે બધા જ સભ્યોનો આપણે આ રીતે ફેસ જે આપણે આગળ મુખ્ય વ્યક્તિનો કર્યો એ રીતે ફેસનું આવશે. તો જે ફેસ કેપ્ચર થઈ જાય એટલે આ રીતે ત્રણ ઓપ્શન આવશે. ત્રણેય ઓપ્શન ઉપર ગ્રીન ટીક થઈ જાય એટલે ઓટોમેટિક એ આગળના સ્ટેપમાં જતું રહેશે. લાઇટિંગ ચેક, ફેસ ચેક અને ગ્લાસીસ ચેક. તો લાઇટિંગ ચેક થઈ ગયું, પછી આપણે ફેસ ચેકનું થઈ જશે, એ જ રીતે ગ્લાસીસ ચેકનું. આટલું થઈ જાય એટલે મિત્રો ફેસ થોડો આ રીતે આવશે એટલે રોટેટ કરવાનું રહેશે. ફેસ રોટેટ થઈ જાય એટલે ઓટોમેટિકનું આગળનું સ્ટેપ પૂરું થઈ જશે.
આ રીતે સ્ટેપ બાય સ્ટેપ આપણે આગળ વધતા રહેવાનું. મિત્રો, ઇઝી જ છે, આમાં કંઈ વધારે છે નહીં. પછી મિત્રો, હાઉસિંગ રિલેટેડ ક્વેશ્ચન, તો આપણે જે ઘર લેવાનું છે તો એની પાત્રતા શું છે એના બધા ક્વેશ્ચન આપણને અહીંયા પૂછ્યા છે. તો એ બધા ક્વેશ્ચનમાં આપણને લાગુ પડતું હોય તો હા, યસ અથવા નો, એ રીતે આપણે બધી જ માહિતી ભરવાની અહીંયા થશે. મોસ્ટ ઓફ મિત્રો અહીંયા નો જ આવશે, કારણ કે જો એ પાત્રતા ન ધરાવતા હોય તો જ આ તમને મકાન મળવા પાત્ર છે. અને પછી અહીંયા સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરીશું. પછી આ કેપ્ચર ઓલ્ડ હાઉસ ઇમેજ, એટલે કે આપણો જે જૂના ઘરનો ફોટો છે તે અહીંયા કેપ્ચર કરવાનો થશે. તો અહીંયા આ રીતનો આપણે એક લઈ લીધો છે કે ધારો કે આવી રીતનો ખુલ્લો પ્લોટ છે અને મકાન ત્યાં નથી, તો આ રીતનો ફોટો અહીંયા એક કેપ્ચર તમારે કરી લેવાનો. ઓકે ઉપર ક્લિક કરવાની. આ રીતે ક્લિક થઈ જાય એટલે પછી એ ફોટો એની જગ્યાએ આવી જશે અને નીચે રિમાર્કમાં કે ફોટો ક્યારનો છે, તો કે ઓલ્ડ ઇમેજ, ઓલ્ડ ઇમેજ આપણે ઓલ્ડ હાઉસ ઓલ્ડ ઇમેજ લખી અને પછી આગળ આપણે વધીશું. Save and next, save and next ઉપર ક્લિક કરીશું એટલે ફરી અહીંયા કેપ્ચર વેકન્ટ સાઇટ ઇમેજ, તો એ આપણે એ રીતની એક ફોટો લેવાનો અને એ પણ ત્યાં અપલોડ કરી દેવાનો અને નીચે લખી દેવાનો. આગળ આપણે હાઉસ ઓલ્ડ ઇમેજ લખ્યું એ જ રીતે અહીંયા નીચે આપણે રિમાર્કમાં લખી દઈશું. તો અહીંયા આપણે રિમાર્કમાં ફોટો આવી ગયો છે અને રિમાર્કમાં આપણે લખી દઈએ vacant image, house vacant image લખી દઈએ. તો આટલું આપણે ટાઈપ કરી દઈએ. ટાઈપ થઈ જાય પછી આગળનું સ્ટેપ એટલે કે સેવ એન્ડ નેક્સ્ટ, અને અહીંયા આપણે ફેસ ઓથેન્ટિફિકેશન ઉપર ક્લિક કરીશું. એના ઉપર ક્લિક કરીશું અને પછી સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરીશું. અહીંયા હાઉસ ટાઈપ વન, ટુ અને થ્રી આવા રીતના ત્રણ ઓપ્શન ખુલશે. એમાં આપણે જોઈએ તો ત્રણસો સાઠ અંશ રોટેટ કરીને આપણે આવી રીતે જોવાનું છે. આ એક મિત્રો ડેમો છે જે આપણે જોઈ લઈએ. તો આ રીતની આપણે મોબાઈલથી એ આ એપ્લિકેશનમાં આવી રીતે રોટેટ થાય જ છે, તો એ રીતે આપણે કરી લેવાનું રહેશે. તો આ પ્રોસેસ પૂરી થાય એટલે આપણે આગળની પ્રોસેસ જોઈએ. તો આ રીતનું જેમ કીધું છે એ રીતે ત્રણસો ને સાઠ અંશે આપણો ફોટો રોટેટ થઈ ગયો. હવે વ્યૂ ઓન સાઇટ આવશે. એમાં આપણે બધી આ રીતે મોબાઈલથી બધી સાઈડથી આપણે આ રીતે મોબાઈલ આવી રીતે કરી અને આપણને લેવાનું થશે.
જે પ્રોસેસ આપણને બતાવે છે, ટકાવારી પણ અહીંયા મિત્રો બતાવે છે અને કેટલા પ્લોટમાં કેટલું આવશે મકાન એ રીતનું અહીંયા કેપ્ચર કરવાનું રહેશે. તો તે આપણે જોઈ લઈએ. આ રીતનું થશે. અહીંયા મિત્રો આ ઘર એક ડેમો ટાઈપ આપણે લીધું છે, જે આપણે તમે તમારા જે મકાન કે જે કાચું મકાન હોય કે એને એ રીતે કઈ રીતે કરવાનું છે એ રીતે તમારે અહીંયા પ્રોસેસ કરવાની રહેશે. અને હા મિત્રો, આ તમે સર્વે તમારા મોબાઈલમાં જાતે પોતાની રીતે કરી શકો છો. આ રીતે થઈ જાય એટલે પછી આપણને આગળના સ્ટેપે લઈ જશે. અહીંયા મિત્રો હજુ થોડી પ્રોસેસ બાકી છે, એ પ્રોસેસ પૂરી થાય એટલે આગળનું સ્ટેપ આવશે. આ રીતનું મિનિમાઇઝ, મેક્સિમમ એ રીતનું મોબાઈલથી આપણે કરવાનું રહેશે. એ થઈ જાય એટલે પછી અહીંયા અલગ અલગ આપણને આગળનું બતાવે કે આ રીતનું મકાન આવશે. પહેલું સ્ટેપ આટલું મકાનનું થશે, બીજું આ સ્ટેપ. આ મિત્રો આવી રીતે જેટલું મકાન બને એ પ્રમાણે સરકારશ્રી તરફથી હપ્તા મળતા હોય છે. અડધું મકાન બનીને પછી એના ફોટા આપણે આવી રીતે કેપ્ચર કરવાના હોય છે આ જે એપ્લિકેશનમાં, અને એ રીતે આપણને સરકારશ્રી તરફથી હપ્તા આપણને મળતા હોય છે. હવે આપણે અહીંયા success record saved in database okay ઉપર ક્લિક કરીશું. ઓકે ઉપર ક્લિક કરી અને અહીંયા આપણે પંચાયત એકવાર સિલેક્ટ કરવાની રહેશે અને અહીંયા આપણે ફેસ ઓથેન્ટિફિકેશન ઉપર ક્લિક કરશું. એના ઉપર ક્લિક થઈ જાય એટલે પછી અહીંયા આપણને અપલોડ સેવડ ડેટા, અહીંયા અપલોડ રેકોર્ડ ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે અને અહીંયા મુખ્ય વ્યક્તિની માહિતી જે ઉપર આવી જશે. તો અહીંયા થોડીવાર ઇન્ટરનેટના કારણે ખુલતા વાર લાગશે. તો અહીંયા ડેટા અપલોડ સક્સેસફુલી, તમારો ડેટા અપલોડ સક્સેસ થઈ ગયો છે. તો આપણે હવે ઓકે ઉપર ક્લિક કરીશું. ઓકે ઉપર ક્લિક થઈ જાય. હવે મિત્રો આ તમારો ડેટા આખું અપલોડ કમ્પ્લીટલી સેવ થઈ ગયો છે. તો મિત્રો આ રીતે આપણે ઘેર બેઠા જાતે આપણા મોબાઈલમાંથી આ પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ એટલે કે જે કાચા મકાન અથવા તો ઘર વિહોણા છે એ લોકોનો સર્વે કરવાનો હોય છે, જેનો સર્વેનો સમયગાળો આપણને ખ્યાલ છે કે આઠ જાન્યુઆરી બે હજાર પચીસથી એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ છે, જે તમે સર્વે જાતે પોતાની રીતે ઘેર બેઠા આપણા મોબાઈલમાંથી કરી શકો છો. અને આ સર્વે કરતાં કયા કયા ડોક્યુમેન્ટ આપણે હાથ ઉપર રાખવા જોઈએ એનો પણ આપણે આગળ વિડીયો મૂકેલો છે. તો મિત્રો ફરી મળીશું આવી જ અવનવી માહિતી લઈને, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.